નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સાણંદ ત્રણ હજાર એકસો ત્રીસથી ત્રણ હજાર બસો ત્રીસ, પોરબંદર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એકસો પચીસ, જેતપુર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાસઠ, કાલાવડ બે હજાર પાંચસો પચીસથી ચાર હજાર એકસો, મોરબી ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર અઠ્ઠાવન, રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો નેવું, પાટડી ત્રણ હજાર સાતસો નેવુંથી ચાર હજાર ત્રણસો, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો બેતાલીસ, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પિચોતેર, હળવદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાર, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો બોતેર, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો બાવન, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો, બાબરા ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો દસ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો છાસઠ, અમરેલી નવસો પચાસથી એક હજાર આડત્રીસ, સિદ્ધપુર ત્રણ હજાર આઠસો પંચાણુંથી ત્રણ હજાર આઠસો પંચાણું, પાથાવડા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચાલીસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો બ્યાસી, વિરમગામ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર આડત્રીસ, ડીસા ત્રણ હજાર છસો એકથી ચાર હજાર ચારસો એકવીસ, ભીલડી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, લાખણી ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો, જામજોધપુર ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર બસો એકત્રીસ, વિસનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર, પાટણ ત્રણ હજારથી ચાર હજાર બસો ત્રીસ, ધાનેરા ત્રણ હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર બસો ઓગણત્રીસ, કડી ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો સાઠ, હારીજ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, જસદણ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો, થરા ત્રણ હજાર સાતસો અગિયારથી ચાર હજાર ત્રણસો એક, શિહોરી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પાસઠ, ભાવનગર બે હજાર ચારસોથી ચાર હજાર બસો, જામનગર બે હજાર છસોથી ચાર હજાર પિચોતેર, ખંભાળિયા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો બાર, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો બાર, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર બસો એકવીસ, તળાજા ચાર હજાર છસો પચાસથી ચાર હજાર છસો પચાસ, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો અઠ્યાસી, અંજાર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો ચાલીસ, બોટાદ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો, ઊંઝા ત્રણ હજાર ત્રણસો પંદરથી છ હજાર એકાવન. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.